જય સ્વામિનારાયણ. આજે તારીખ વીસ બે બે હજાર પચીસ અને ગુરુવારનો પવિત્ર દિવસ છે. અમે ભારતનો જેને છેડો કહી શકાય એવા કન્યાકુમારી પહોંચ્યા છીએ અને ત્યાં ત્રિવેણી ટુરિસ્ટ હોમ જ્યાં અમે ઉતારો કર્યો છે. દર વખતે તો સ્વામી વિવેકાનંદ આશ્રમ ત્યાં ઉતારો થતો, પણ આ વખતે અહીંયા વિશાળ જગ્યા જોઈ અને ગાઈડના માર્ગદર્શન પ્રમાણે અમે ત્યાં ઉતર્યા છીએ. સવારમાં સ્નાનાદિક પૂજાપાઠ વગેરે કરી અને પછી કુમારી દેવીના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. કન્યાકુમારીનું જ્યારે નામ આવે ત્યારે આપણને જરૂરથી કુમારી દેવી તો યાદ આવે જ, પણ સમુદ્ર પણ જરૂરથી યાદ આવે. તો ધર્મશાળા નજીકમાં જ હોવાથી બધા જ બહેનો અડધો કિલોમીટર જેવું અંતર હોય ચાલીને જઈ રહ્યા છે. સવારનો સાત સાડા સાતનો સમય છે એટલે રસ્તા ઉપર ટ્રાફિક પણ એટલું બધું નથી. અને તમે જોઈ રહ્યા છો કે આ દિવાલો જે પટ્ટાવાળી દેખાય છે તો એ કુમારી દેવીના મંદિરની જ દિવાલો છે. તો ચાલી અને અમે દર્શન કરવા જઈએ છીએ. એ પણ તમને ખ્યાલ છે કે દક્ષિણના મંદિરમાં વીડિયો કેમેરો વગેરે કોઈ એલાવ નથી હોતું. તો આ મંદિરનું મુખ્ય દ્વાર એ તમને દેખાઈ રહ્યું છે. બંને બાજુ કુમારી દેવીની મૂર્તિઓ, ચિત્રો એ પણ તમે જોઈ રહ્યા છો. તો આ મુખ્ય દ્વારમાંથી અંદર પ્રવેશ કરવાનો હોય છે. તો અંદર પ્રવેશ કરી અને અમે કુમારી દેવીના દર્શન કર્યા. તમે દર્શન કરી રહ્યા છો તો એ કુમારી દેવી એ પાર્વતીજીનું સ્વરૂપ છે અને સરસ મજાના શણગારોમાં મૂર્તિ સુસજ્જ હોય છે. આ માતાજીની ચિત્ર પ્રતિમા છે, પણ ઓરિજિનલ પ્રતિમા છે એનું મુખારવિંદ, એના તમને જરૂરથી દર્શન થશે. તો એ જે મૂર્તિ છે એ શ્યામ વર્ણની છે અને માતાજીની જે મૂર્તિ એની જે નાસિકા એના ઉપર એક સરસ મજાનો હીરો ચમકી રહ્યો છે. એક બંને નાસિકાની વચ્ચેના ભાગમાં છે અને એક નાસિકાની જમણી નાસિકાની ઉપર છે. તો એ બહુ જ કિંમતી હીરો છે અને એના પ્રકાશથી આખું જે મંદિરનું ગર્ભગૃહ છે એ ઝળહળ ઝળહળ થાય છે. મસ્તક ઉપર સરસ મજાનો જેણે મુકુટ ધારણ કર્યો છે. તો આ કુમારી દેવીના જે મુખ્ય દર્શન એ દર્શન તમને કરાવ્યા. તો આ રીતે લાઇનમાં દર્શન કરી, ટ્રાફિક બિલકુલ હતું નહીં એટલે અમે ત્યાંથી સમુદ્રે જઈ રહ્યા છીએ.
તો ઘણી જગ્યાએ ત્રિવેણી સંગમ હોય છે, અલ્હાબાદ વગેરેમાં ક્યાંક બે નદીઓના સંગમ હોય છે, પણ આ મોટામાં મોટો સંગમ કહેવાય છે એ કન્યાકુમારીમાં આવેલો છે. પશ્ચિમ બાજુથી અરબ સાગર આવી રહ્યો છે, દક્ષિણ બાજુથી હિન્દ મહાસાગર આવી રહ્યો છે અને પૂર્વ બાજુથી બંગાળનો ઉપસાગર, જેને બંગાળની ખાડી કહેવામાં આવે છે, તો એ આવી રહ્યો છે. અત્યારે જે તમે સ્ટેચ્યુ જોઈ રહ્યા છો તો એમાં એવું કહેવાય છે કે એ તામિલનાડુના પ્રસિદ્ધ સંત કવિ તિરુવલ્લુર એની આ પ્રતિમા છે, એની આ મૂર્તિ છે. તો પાંચ હજાર શિલ્પીઓની મહેનતને અંતે આ મૂર્તિ બનેલી છે. દેશની એકાવન શક્તિપીઠ માયેલી આ એક શક્તિપીઠ પણ કહેવામાં આવે છે. સાગર કિનારામાં અનેક પ્રકારની વચ્ચે ચટ્ટાનો કહેતા મોટા મોટા પથ્થરો તમને નજરે પડી રહ્યા છે. આ મંદિરની જે સ્થાપના છે, હવે જાજુ દ્રશ્ય સમુદ્રનો જ દેખાશે, એટલે તમારે એ દ્રશ્યો જોવાના છે અને હું તમને કન્યાકુમારીનો ઇતિહાસ સંભળાવું છું. અમે લોકોએ સમુદ્રની અંદર લગભગ અઢી કલાક સુધી સ્નાન કરેલું છે. તો એ સ્નાનના સંકલ્પના તમારે દર્શન કરવાના છે અને આ ઇતિહાસને પણ તમારે જરૂરથી સાંભળવાનો છે. તો આ જે મંદિર એની જે સ્થાપના એવું કહેવાય છે કે ભગવાન પરશુરામજી દ્વારા કરવામાં આવી છે. મંદિરનું જે સ્થાપત્ય છે એ ત્રણસો વર્ષ પુરાણું છે, પણ ઇતિહાસ પ્રમાણે જો જોઈએ તો આ મંદિર આઠમી સદીમાં પાંડ્ય રાજાઓએ બંધાવેલું. પછી સમય પ્રમાણે એમાં નવા સોપાનો ઉમેરાતા ગયા. મંદિરની વાસ્તુકલા દ્રાવિડ શૈલીની છે. કાળા પથ્થરમાંથી જે આખું મંદિર બનાવેલું છે. મોટા મજબૂત સ્તંભો ઉપર આ મંદિર અડીખમ ઊભેલું છે. આ ઉપરાંત મંદિરની અંદર કુમારી દેવીની મૂર્તિ તો મુખ્ય છે જ, પણ સાથે સાથે ગણપતિજી, સૂર્યનારાયણ, વિજયસુંદરી, બાલાસુંદરી વગેરેની મૂર્તિઓ પણ છે. મુખ્ય ગર્ભગૃહમાં માતા કુમારી દેવીની અદ્ભુત મૂર્તિ છે, જેની આજાન ભુજાઓ છે. એવું કહેવાય છે કે આ મંદિરનું જે પૂર્વ દ્વાર હતું એ કાયમને માટે દર્શન માટે ખુલ્લું રહેતું, પરંતુ અત્યારે પૂર્વ દ્વારને બંધ કરી અને ઉત્તર દરવાજેથી પ્રવેશ અપાય છે. તો એનું કારણ લોકો એવું માને છે કે કુમારી દેવીની નાસિકા ઉપર જે હીરો છે એ હીરાનો એટલો બધો ઝળહળતો પ્રકાશ હતો, અંધારું હોય તો પણ એ દીવડાઓના ઝગમગાટની વચ્ચે દ્વારને વીંધી અને સમુદ્ર સુધી એનો પ્રકાશ પહોંચતો.
તો એ હીરો જ્યારે ઝળહળે ત્યારે દીવાદાંડીનો પ્રકાશ હોય એવું લાગે, તો એને કારણે જે રાત્રિના સમયે વાહણો આવતા હોય, સાંજના સમયે, સંધ્યા સમય પછી, તો એ વાહણો પોતાની દિશા ભૂલી જતા અને આ બાજુ વાહણો આવતા રહેતા દીવાદાંડી માનીને, અને મોટી મોટી ચટ્ટાનોની સાથે વાહણો ટકરાયેલા. અને એટલા માટે આ પૂર્વ દ્વારને બંધ કરી અને હવે ઉત્તર દ્વારેથી જ દરેકને પ્રવેશ આપવામાં આવે છે. તો આના ઉપરથી આપણે અનુમાન કરી શકીએ કે એ કુમારી દેવીએ નાસિકા ઉપર પહેરેલો જે હીરો છે એનો પ્રકાશ કેવો હશે. એ હીરો છે એ આ લોકનો નથી. એનો ઇતિહાસ પણ ઇતિહાસકારોએ નોંધેલો છે. તો પહેલી વાત તો એ કે આ કુમારી દેવી કોણ એ સમજવું પણ ખૂબ જ જરૂરી છે. તમે સમુદ્રની અંદર આમ તો ચારેય બાજુ પથ્થરો છે ને એની વચ્ચે જઈને અમે બેઠા છીએ, જેથી કરી અને પથ્થરના આ કારણે મોજાઓ એ બહુ વધારે પડતો જોર કરતા નથી અને શાંતિથી વચ્ચે બેસી શકાયું છે. મોજાઓ ચારેય બાજુ ઉછળી રહ્યા છે, પણ પથ્થરની ચટ્ટાનોની વચ્ચે અમે બેસી અને કીર્તન ભક્તિ કરી રહ્યા છીએ, જેના તમે દર્શન કરી રહ્યા છો. તો હવે હું તમને કુમારી દેવીનો ઇતિહાસ બતાવું છું. પૌરાણિક કથા પ્રમાણે બાણાસુર નામના અસુરે ભગવાન શિવ ઉપર ખૂબ જ તપશ્ચર્યા કરેલી. ભાગવતના માધ્યમથી પણ આપણે જાણીએ છીએ બાણાસુર છે ભગવાન શિવનો પાર્ષદ ગણાય છે અને ભગવાન શિવનો એ પરમ ભક્ત હતો. તો ભગવાનને તો એવો નિયમ છે કે ભજે એના ભગવાન, પછી દેવ હોય દાનવ હોય કોઈ પણ હોય, પણ પરમાત્માની ભાવથી આરાધના કરે ને એને રાજી કરવા માટે તપશ્ચર્યા કરે તો ભગવાન જરૂરથી પ્રસન્ન થાય. તો એને આ બાણાસુર નામના અસુરે ભગવાન શિવ ઉપર તપશ્ચર્યા કરી અને અમર થવાનું વરદાન માગ્યું. શિવજીને એમ થયું કે અસુર છે અને વરદાન માગ્યું છે તો મારે આપવું એ મારી ફરજ છે, પણ આને વરદાન મળ્યા પછી આ વધારે ઉદ્ધત થઈ જશે અને પ્રજાને પીડશે, કારણ કે અસુર છે. એટલે શિવજીએ કહ્યું કે તારે જે જોઈએ તે માગી લે. ત્યારે એણે એવું માગ્યું કે મારે અજર અમર થવાની ઈચ્છા છે. એટલે શિવજીએ એવું કહ્યું કે અજર અમર તો નહીં કરું, પણ એક વરદાન હું તને આપું કે આ દુનિયાની અંદર દેવ દાનવ માનવ કોઈનાથી તારું મૃત્યુ નહીં થાય. સ્વયં ભગવાન આવે તો એ પણ તને મારી નહીં શકે. તારું મૃત્યુ એક કુંવારી કન્યાના હાથથી થશે. તો આટલો બધો તું શક્તિશાળી હોય તારે કુંવારી કન્યાને તો કાંઈ બીક હોય નહીં. એટલે બાણાસુર ખૂબ જ પ્રસન્ન થયો કે એની તો મને કોઈ બીક છે નહીં.
આ વરદાન લઈ અને બાણાસુર પોતાના સ્થાને ગયો. ઘણા બધા પ્રકારના ઉપદ્રવો એણે આ પૃથ્વી ઉપર પ્રવર્તાવેલા. તો એવું કહેવામાં આવે છે કે આ બાણાસુરનો જ્યારે અતિશય ત્રાસ વધ્યો ત્યારે એને મોતને ઘાટ ઉતારવો એ પણ ખૂબ જરૂરી હતું, પ્રજાની રક્ષા કરવી એ પણ ખૂબ જ જરૂરી હતું. અને ભગવાન શિવજીએ આ વરદાન એને આપેલું, એટલે ભગવાને પાર્વતીજીને વાત કરી કે તમારે અવતાર લઈ અને આ બાણાસુરનો નાશ કરવો પડશે. અને એવું કહેવાય છે કે સમય જતાં દેશ ઉપર રાજા ભરતનું રાજ્ય હતું. તો ભરતને આઠ પુત્ર હતા અને નવમાં સાક્ષાત માં જગદંબા પાર્વતી એ પુત્રીના રૂપમાં પ્રગટ થયા. સમય જતાં રાજા ભરતે રાજ્યના નવ વિભાગ પાડ્યા, આઠ ભાઈઓ અને એક દીકરી. તો એમાં જે આ કન્યા હતા એનું નામ કુમારી પાડેલું. તો આ કુમારીના ભાગમાં દક્ષિણનો રાજ્યનો ભાગ આપવામાં આવ્યો, જેને અત્યારે આપણે કન્યાકુમારી તરીકે ઓળખીએ છીએ. સાક્ષાત જગદંબા હોય, મોટા થયા પછી ખૂબ સારી રીતે આ દક્ષિણ ભારત ઉપર એણે રાજ્ય કર્યું અને બચપણથી જ શિવના પરમ ભક્ત હતા. એટલે એમને ઈચ્છા હંમેશા એવી રહેતી કે સાક્ષાત શિવજીની સાથે લગ્ન કરવા છે. કુમારી દેવીને ખ્યાલ આવ્યો કે ભગવાન શિવ એ તો હંમેશા તપશ્ચર્યા કરવાથી જ રાજી થાય, એને તપશ્ચર્યા અતિશય વાલી છે. એટલે સમુદ્રની વચ્ચે જઈ અને આ કુમારી દેવીએ કઠોર તપશ્ચર્યા કરી. જ્યાં અત્યારે વિવેકાનંદ સ્મારક કહેવાય છે, સમુદ્રની વચ્ચે જે તમને અગાઉ બતાવેલું, તો એ સ્થાનની અંદર જઈ કુમારી દેવીએ એક પગે ઊભા રહી અને ભગવાન શિવજીની આરાધના કરી. આજ પણ એ જગ્યાએ કુમારી દેવીનું એક પગલું દર્શન આપે છે. બધા પૂછે કે ચરણારવિંદ તો બે હોય તો આમાં એક જ કેમ છે? પણ કુમારી દેવીએ એક પગે ઊભા રહી અને ત્યાં તપશ્ચર્યા અને સાધના કરેલી. તો ભગવાન શિવજી એની તપશ્ચર્યાથી એના ઉપર અતિશય પ્રસન્ન થયા. માગવાનું કહ્યું ત્યારે એણે એવું કહ્યું કે જો આપવાની ઈચ્છા હોય તો તમારી સાથે મને લગ્ન કરવાની ઈચ્છા છે. એટલે કુમારી દેવીએ કઠોર તપશ્ચર્યા કરી અને ભગવાનને એને કહ્યું કે તમારી સાથે હું જરૂરથી લગ્ન કરીશ. હવે લગ્નનું મુહૂર્ત લેવાઈ ગયું, દિવસ વગેરે બધું જ નક્કી થઈ ગયું અને ભગવાન શિવજી પણ સજી ધજી અને લગ્ન કરવા આવવા માટે તૈયાર થયા. પણ નારદજીને ચિંતા વધવા માંડી કે કુમારી દેવી જો શિવજીની સાથે લગ્ન કરશે તો બાણાસુરને કોણ મારશે? માટે લગ્ન પછી પહેલાં બાણાસુરના ત્રાસથી આ ધરતીને મુક્ત કરવાની છે. એટલે શિવજીને જઈ અને નારદજીએ વાત કરી કે તમે જે બાણાસુરને વરદાન આપ્યું છે તો એનો નાશ કરવા માટે જ આ કુમારી દેવીનો અવતાર છે. જો તમે લગ્ન કરશો તો બાણાસુરને કોણ મારશે? માટે પહેલાં બાણાસુરથી આ ધરતીને મુક્તિ અપાવો. આવી રીતે જ્યારે કહ્યું એટલે શિવજી થોડા વિચારમગ્ન થયા. પરંતુ આમ તો લગ્નની તૈયારી થઈ ગયેલી, એટલે શિવજી વિચારી અને બારાત લઈને નીકળ્યા તો ખરા, પણ મોડું થઈ ગયું. અને કુમારી દેવીએ કીધેલું કે આજ મુહૂર્તની અંદર હું તમારી સાથે લગ્ન કરીશ, મુહૂર્ત ચૂકાઈ જશે તો હું લગ્ન નહીં કરું. એટલે શિવજીને આવતા આવતા બહુ જ મોડું થઈ ગયું. એટલે કુમારી દેવીએ લગ્ન તો બંધ રાખ્યા અને સમય જતાં બાણાસુરને ખબર પડી કે દક્ષિણ છેડે આ કન્યાકુમારીની અંદર એક રાજકુમારી રાજ કરે છે, એનું અદ્ભુત રૂપ, એનું અદ્ભુત શૌર્ય છે. એવો ખ્યાલ આવતા વિવાહનો પ્રસ્તાવ લઈ અને આ બાણાસુર એ પણ કુમારી દેવીને વરવાની ઈચ્છાએ આવ્યો. વાત કરતા કુમારીએ એવું કહ્યું કે તમારી સાથે હું લગ્ન તો જરૂર કરીશ, પણ મારી એવી શરત છે કે જે મને યુદ્ધમાં હરાવે તો એની સાથે જ મારે વિવાહ કરવા. રૂપની અંદર મોહ પામેલા અસુરે આ વાતને માન્ય રાખી અને બાણાસુર અને આ કુમારી દેવીની વચ્ચે ભયંકર યુદ્ધ થયું અને છેવટે યુદ્ધમાં કુમારી દેવીએ બાણાસુરનો નાશ કર્યો. બાણાસુરનો વધ થતાં બધા અતિશય પ્રસન્ન થયા, પણ શિવની સાથે વિવાહ કરવાની ઈચ્છા કુમારી દેવીની બાકી રહી ગઈ. એટલે આજે પણ ત્યાં બિરાજતા મા પાર્વતીને કુમારી દેવી તરીકે ઓળખવામાં આવે છે. આ ગામનું નામ પણ કન્યાકુમારી છે. અને યાદ રાખો કે સર્વાવતારી આરાધ્ય ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ મહાપ્રભુએ આ તીર્થને પાવન કરેલું છે. કુમારી દેવીના એમણે દર્શન પણ કર્યા છે અને ત્રિસાગર સંગમની અંદર એમણે સ્નાન પણ કરેલું છે. તો તમે દર્શન કરી રહ્યા છો કે આ સમુદ્રનો પવિત્ર કિનારો છે. એક બાજુથી અરબ સાગર, એક બાજુથી હિન્દ મહાસાગર અને એક બાજુથી બંગાળની ખાડી. ત્રણેય સાગર જ્યારે ભેગા થાય તો કાન પેડું સંભળાય નહીં એવા ઘૂઘવાટાઓ સંભળાય છે. અને ખાસ કરીને ફરવા માટે દેશ વિદેશમાંથી લોકો અહીંયા આવતા હોય છે, કારણ કે આ સ્થાનની અંદર સવારમાં થતો સૂર્યોદય અને સૂર્યાસ્ત એને જોવાનો ખૂબ જ મહિમા છે. જ્યારે સૂર્ય ઉદય થતો હોય અથવા તો સૂર્ય અસ્ત થતો હોય અથવા તો ચંદ્રોદય થતો હોય, ચંદ્ર અસ્ત થતો હોય, તો એ સમયનું અહીંયાનું વાતાવરણ ખૂબ જ સૌમ્ય અને નયનરમ્ય હોય છે. એટલા માટે એનો ખૂબ જ મહિમા છે. તો આ કન્યાકુમારી ભગવાન શ્રી હરિએ પણ પાવન કરેલું છે, એટલા માટે પણ તીર્થયાત્રા કરવી ખૂબ જ જરૂરી છે. અને તમામ જે તામિલનાડુના તીર્થો કહેવાય છે તો એ તીર્થોની અંદર પણ મુખ્ય છે. માં પાર્વતીની પવિત્ર શક્તિપીઠ આને માનવામાં આવે છે, એટલા માટે પણ આનો ખૂબ જ મહિમા છે. તો આ કુમારી દેવીની કન્યાકુમારીનો જે ઇતિહાસ છે એ મેં તમને બતાવ્યો. તો બધાયને ભાવથી મારા જય સ્વામિનારાયણ.